નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી આગાહી, જેમાં વર્ષ બે હજાર ચોવીસના પહેલા સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં કમોસમી વરસાદની સંભાવના તો અંબાલાલ પટેલે વ્યક્ત કરી અને ફેબ્રુઆરી માસમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આ વખતે શિયાળામાં ઠંડી જોઈએ તેવી નથી અનુભવાઈ, ત્યારે ઉનાળો કેવો રહેશે તે અંગે અંબાલાલ પટેલે પણ જણાવ્યું, જેમાં અલનીનોની અસરના કારણે જોઈએ તેવી ઠંડી નથી અને વાસ્તવિક ઠંડી પશ્ચિમ પવનો ન આવ્યા તેના કારણે ઠંડી નથી રહી. જ્યારે આ વખતે ઉનાળો છે તે આકરો રહેશે અને ગરમીનો પારો ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રીને પાર પહોંચવાની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. બીજા સમાચારની વાત કરીએ તો દર વર્ષે દેશમાં લોકોની નવા થતા ફેરફાર ઉપર નજર ટકેલી હોય છે, જેમાં અત્યારે રાંધણ ગેસની કિંમતમાં થતા પરિવર્તનોની સીધી અસર સામાન્ય જનતાના ખિસ્સા ઉપર પડે છે. જેમાં વાત કરીએ તો ગત દિવસોમાં સરકારે ઓગણીસ કિલોગ્રામ ધરાવતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં રાહત આપી હતી. જોકે રાંધવા માટે વપરાતા એલપીજી સિલિન્ડરના ભાવમાં લાંબા ફેરફાર નથી થયા. તેમાં વાત કરીએ તો લોકોને આશા છે કે આની કિંમતોમાં નવા વર્ષે રાહત મળી શકે છે. જ્યારે હાલ ચૌદ કિલોગ્રામવાળા સિલિન્ડરની દેશના મુખ્ય શહેરોમાં કિંમત ઉપર નજર નાખીએ તો દિલ્હીમાં સબસિડી વગરના સિલિન્ડર છે તે નવસો ત્રણ રૂપિયા, જ્યારે કોલકાતામાં નવસો ઓગણત્રીસ રૂપિયા અને મુંબઈમાં નવસો બે અને ચેન્નઈમાં નવસો અઢાર રૂપિયા મળી રહ્યા છે. તો અત્યારે ગુજરાતમાં વધુ એક પરીક્ષાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વર્ગ ત્રણ બાદ હવે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી, જેમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ લેશે અને એમાં ચાર પોઈન્ટ અઢાર લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે, જેમાં આઠ ફેબ્રુઆરીથી આ પરીક્ષા શરૂ થશે અને જેમાં રોજના પચાસ હજાર ઉમેદવારો આ પરીક્ષા આપશે અને આ પરીક્ષા કોમ્પ્યુટર આધારિત હોવાના કારણે પરીક્ષા સાત દિવસ સુધી ચાલશે અને એમાં કુલ ચાર પોઈન્ટ અઢાર લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે, જેમાં આપણા રાજ્યના અગિયાર જિલ્લાના સેન્ટર ઉપર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સરકારના એક નિર્ણયે ખેડૂતોની હાલત એવી થઈ ગઈ કે રડવાનો વારો આવ્યો છે અને હવે ભાવનગરના ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો હતો અને એમાં ડુંગળીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને એમાં ખેડૂતો ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા હતા. જ્યારે એમાં ખેડૂતોએ કહ્યું કે શરૂઆતમાં અમને કાંદાના સારા ભાવ મળતા હતા, પરંતુ સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે એ પછી ડુંગળી તો નવસો રૂપિયા મણના ભાવે વેચાતી હતી અને તેના સીધા ત્રણસો રૂપિયા સુધી થઈ ગયા. જ્યારે ભાવ તૂટી જવાને કારણે ખેડૂત પાયમાલ થઈ જાય તેવી પણ સ્થિતિનું અત્યારે નિર્માણ પામાયું હતું.
તો ભારતમાં ઘણા રાજ્યોમાં ખૂબ જ ઠંડી છે અને આ ઠંડી વધવાની સાથે કોવિડના કેસ પણ વધી રહ્યા છે, જેમાં અત્યારે દેશમાં દરરોજ કોરોનાના નવા કેસ વધી રહ્યા છે અને એમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના સાતસો તેતાલીસ નવા કેસ નોંધાયા, જેમાં કોવિડ જેએનના નવા વેરિયન્ટના કેસ પણ ખૂબ જ વધી રહ્યા છે. અને અત્યારે એક્સપર્ટનું એવું કહેવું છે કે જે એન એક વેરિયન્ટ ચેપી છે અને તેમાં આ વેરિયન્ટનો કેસ ઝડપથી વધી રહ્યા છે, પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે કે ન તો જીવલેણ છે. અને એમાં સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા પ્રમાણે ભારતમાં જે એન કેરળના એકસો બાસઠ કેસ નોંધાયા, જેમાં સૌથી વધુ કેસ કેરળમાં ત્યાસી નોંધાયા હતા. તો જમ્મુ કાશ્મીરને આતંકવાદી મુક્ત કરવા કેન્દ્ર સરકાર અત્યારે સતત કાર્યવાહી કરી રહી છે અને આ દરમિયાન હવે મોટા સમાચાર સામે આવ્યા, જેમાં મુસ્લિમ લીગ જમ્મુ અને કાશ્મીર બાદ હવે સરકારે તહેરીક એ હુરિયત ઉપર પ્રતિબંધ મૂક્યો છે અને ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ સંગઠન ઉપર આતંકવાદીઓ ગતિવિધિઓના કારણે યુએપીએ હેઠળ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જેમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એક્સ પર વધુમાં કહ્યું કે તહેરીક એ હુરિયત જમ્મુ અને કાશ્મીરનો યુએપીએ હેઠળ ગેરકાયદેસર સંગઠન જાહેર કરવામાં આવ્યો છે. તો ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં અત્યારે વિધાનસભાના રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે અને એમાં કામકાજના કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે. અને આ તરફ હવે સમાચાર આવી રહ્યા છે કે દ્વારકાના શિવરાજ બીચ ઉપર એક્વેરિયમ બનાવવા રાજ્ય સરકારની વિચારણા છે. મહત્વનું એ છે કે દ્વારકાના દરિયાની અંદર એક્વેરિયમ બનાવવા માટે અત્યારે વિચારણા પણ ચાલી રહી છે. તમારું આનું શું કહેવું છે કે બજેટ આના ઉપર આપવું જોઈએ કે ન આપવું જોઈએ તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો ગાંધીનગર ખાતે સરકાર દ્વારા આપવામાં આવેલ દારૂ પીવાની છૂટછાટને લઈને સરકાર દ્વારા આજે જાહેરનામું બહાર પાડીને નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં સરકારે જણાવ્યું છે કે આ ગિફ્ટ સિટી કમિટીમાં નિર્ણય પછી નશાબંધી વિભાગ આખરી મંજૂરી આપશે અને સાથે સાથે લીકર પરમિટ માટે ફી રૂપિયા એક હજાર રહેશે અને લાયસન્સ માટે એક લાખ રૂપિયા તથા બે લાખ ડિપોઝિટ પેટે રૂપિયા ભરવાના રહેશે. અને એમાં જાહેરનામા સરકારે નિયમ ભંગને લઈને અવારનવાર દંડાત્મક કાર્યવાહીની પણ જોગવાઈ કરી છે. જ્યારે અત્યારે સરકારે વધુમાં કહ્યું કે આ નિયમ ભંગ થશે તો લાયસન્સ પણ રદ કરવામાં આવી શકે છે. તો ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટયાર્ડમાં સિઝનના નવા જીરોની આવકનો પ્રારંભ થયો, જેમાં યાર્ડમાં નવા જીરોની સૌપ્રથમ એંસી કિલોની આવક થવાની સાથે જીરોની સિઝનનો પ્રારંભ થયો છે. ત્યારે માર્કેટ યાર્ડમાં વેપારીઓને પ્રથમ વખત આવેલ સિઝનના જીરોનો વૈદિક મંત્રોચ્ચાર કુલ્હાર સાથે પૂજન કરીને જીરોની સુકનની હરાજીનો પ્રારંભ થયો, જેમાં ગોંડલનો સાણથલી ગામનો ખેડૂત પ્રથમ વખત માર્કેટ યાર્ડમાં જીરું લઈને વેચવા માટે આવ્યા હતા, જેમાં હરાજીમાં જીરુના સુકનના વીસ કિલોના ભાવ છે તે તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા બોલાયા, જેને લઈને અત્યારે ખેડૂતોનો રાજીનો રેડ થઈ ગયો છે.
બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવતા મહિનાથી રેશન કાર્ડ ધારકોને જાડુ અનાજ મફતમાં વિતરણ કરવામાં આવશે, તેમજ ચોખાના જથ્થામાં કાપ પણ મૂકવામાં આવશે અને આ મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે ગુજરાતમાં આવતા મહિનાથી જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ મિલેટ વર્ષને ધ્યાનમાં રાખીને બાજરી, મકાઈ, જુવાર અને રાગી અને નાગલી જેવું જાડું ધાન્ય મફતમાં રેશન કાર્ડ ધારકોને અપાશે અને આ વિતરણ છે તે મોટે ભાગે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી સુધી ચાલશે. તો નવો મહિનો, નવા વર્ષોથી નવા નિયમો અને નવા ફેરફાર જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલાં જાણી લો, જેમાં પ્લાસ્ટિકની થેલીઓ પર ફરીથી પ્રતિબંધ મૂકવામાં આવશે અને સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રદેશના કેકડા ડાઉન આગળના તબક્કા હેઠળ એક જાન્યુઆરીથી એસીટીમાં હેવી વેઇટ પ્લાસ્ટિક ઉપર બેગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. બીજું કે પહેલી જાન્યુઆરીથી ભાવમાં થશે વધારો, જેમાં કાચા માલમાં થયેલા વધારા અને અન્ય કારણોને કારણે વાહનોની કિંમત વધુ થશે, જેમાં ઘણા વાહન ઉત્પાદકોને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. જેમાં વાહન નિર્માતાઓમાં Maruti Suzuki, Tata Motors, Mahindra, Honda, Hyundai, Nissan, Volkswagen, Skoda Motors, Audi અને મર્સિડીઝ બેન્ઝ, એમિઝિનો વગેરેનો સમાવેશ થાય છે. જેમાં આગળ ત્રીજું જાણીએ તો જીએસટીના દરમાં પણ થશે ફેરફાર, જેમાં બે હજાર ચોવીસથી જીએસટી દર છે તે આઠ ટકા વધીને નવ ટકા થશે, જેમાં બે હજાર બાવીસના બજેટમાં ડબલ રેટ વધારાનું આ અંતિમ પગલું છે અને આ વધારો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે અને વ્યવસાય તે મુજબ તેમની સિસ્ટમ અને કિંમતો અપડેટ કરવા માટે તૈયાર રહેવું પડશે. ચોથું કે વિદ્યાર્થીઓ માટે વિઝા પ્રોસેસ બદલાશે, જેમાં હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને અભ્યાસ પૂરો કરતા પહેલાં વર્ક વિઝા માટે અરજી કરવી પડશે. આનો અર્થ એ છે કે જે વિદ્યાર્થીઓ નેધરલેન્ડ્સના કામ કરવા માગે છે તેઓએ તેમનો સંપૂર્ણ અભ્યાસ પૂરો કરતા પહેલાં વર્ક વિઝા માટે અરજી કરવી આવશ્યક રહેશે. પાંચમું કે વીમાની પોલિસી પણ બદલાશે, જેમાં વીમા કંપનીઓ ગ્રાહક માહિતી પત્રકને સરળ બનાવશે, જેમાં આવરી લેવામાં આવેલી વસ્તુઓ, વીમા કવરેજ પ્રાપ્ત ન કરવી વસ્તુઓ અને પ્રતીક્ષાનો સમયગાળો અને દાવા કરવા માટેની શરતો જેવી વિગતોનો ઉલ્લેખ કરવામાં આવશે. છઠ્ઠું કે યુપીઆઈ એકાઉન્ટ બંધ થઈ જશે, જેમાં National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ પેમેન્ટ્સ એપ્સ અને બેન્કો જેવી ગૂગલ પે, પેટીએમ અને ફોનપે અને આવા યુપીઆઈ આઈડી કે જેનો નંબરનો નિષ્ક્રિય કરવા કહ્યું છે કે એક વર્ષથી વધુ સમયથી સક્રિય નથી, તેમાં યુપીઆઈ આઈડી છે તે ચાલુ ટ્રાન્ઝેક્શનમાં બંધ થઈ શકે છે, માટે તમે નંબર અપડેટ કરી લો.
સાતમું કે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બેંક રજાઓ સોળ દિવસ બંધ રહેશે, જેમાં નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે એમાં સેન્ટ્રલ રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા બેંકો માટે બેંક હોલિડે કેલેન્ડર લિસ્ટ બંધ બહાર પાડવામાં આવ્યું, જેમાં જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બેંકો છે તે કુલ સોળ દિવસ બંધ રહેશે, જેમાં શનિવાર, રવિવાર અને અન્ય બધી છવ્વીસ જાન્યુઆરી બાવીસ તારીખ બધી રજાઓનો સમાવેશ થાય છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શનિવારે અયોધ્યામાં મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ, નવી ટ્રેન અને રેલવે સ્ટેશન સહિત અનેક નવી વિકાસ યોજનાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન તેમણે લોકોને આગ્રહ કર્યો કે તેઓ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યાના આવે અને એમણે કહ્યું કે તમે પાંચસો પચાસ વર્ષોથી વધારે સમય રાહ જોઈ છે અને વધુ થોડો સમય વધુ રાહ જુઓ. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને અપીલ કરી કે તેઓ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષે પોતાના ઘરોમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવી અને તેમણે કહ્યું કે આ ઐતિહાસિક ક્ષણ ભાગ્યથી આપણા જીવનમાં આવી જશે અને આ ક્ષણ ઉપર તમે સૌ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ બાવીસ જાન્યુઆરીના પોતાના ઘરમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવી અને દિવાળી ઉજવણી કરશે. તો ગુજરાતમાં તાજેતરમાં વર્ગ ત્રણની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા હતા, ત્યારે અત્યારે રાજ્યમાં વધુ એક પરીક્ષાને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા લેશે. જેમાં વાત કરીએ તો આગામી આઠ ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેશે, જેમાં રોજના પચાસ હજાર જેટલા ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેશે. જેમાં અત્યારે પરીક્ષા કોમ્પ્યુટર છે તે આધારિત હોવાને કારણે પરીક્ષા સાત દિવસ સુધી ચાલશે, જેમાં કુલ ચાર પોઈન્ટ અઢાર લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે અને એમાં રાજ્યના સાત જિલ્લાના સેન્ટરો ઉપર પરીક્ષાનું લેવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.